નમસ્તે. આ બધા જ ટીવી જોનાર દર્શકોને મારા વતીથી જય સોમનાથ, હર હર મહાદેવ. આ અઢારમી તારીખે એટલે અઢારમી જુલાઈએ અમારી એક નવી નક્કોર ફિલ્મ સંઘવી એન્ડ સન્સ એ રિલીઝ થઈ રહી છે. મારી તમામ સૌરાષ્ટ્રના અ, બધા જ ગુજરાતી ભાઈઓને, બહેનોને અને બધા જ પરિવારોને એક વિનંતી છે કે સંઘવી એન્ડ સન્સ આ અમારી ગુજરાતી ફિલ્મ તમે જરૂરથી જોજો, પરિવાર સાથે જોજો. બહુ જ સુંદર અને અદ્ભુત ફિલ્મ બની છે. પરિવારનું મહત્ત્વ કહેતી, પરિવારનું મહત્ત્વ સમજાવતી અને સગા સંબંધ શું હોય છે એનું મહત્ત્વ પણ આપણને એક ડ્રામેટિક અને મનોરંજનાત્મક રીતે હસતા રમતા અને તમારા જ ઘરની વાત તમે જુદી રીતે મોટા પડદા પર જોઈ શકશો. એટલી સુંદર એક જેને કહેવાય ને કે અ, એનું મેકિંગ જે છે એ બિલકુલ હિન્દી ફિલ્મ કક્ષાનું મેકિંગ કર્યું છે અને ગુજરાતી ભાષાના બધા જ સુંદર સુંદર કલાકારો આ ફિલ્મની અંદર છે. અ, ફિરોઝ ઈરાની સાહેબ છે, ભામિની બેન છે, ભામિની જાની છે, અ, ગૌરવ પાસવાલા છે, ધર્મેશ છે, ધર્મેશ વ્યાસ, પછી કોમલ ઠક્કર છે, અ, પછી આપણા અમારા અ, હિતેન તેજવાની છે. કેટલા જણાના બત્રીસ કલાકારો છે. મકરંદ છે, મકરંદ શુક્લ છે. અ, બધા જ કલાકારો એકદમ અ, શું કહેવાય, મંજાયેલા કલાકારો છે, જેમને બધાને તમે અસંખ્ય વાર જોયા હશે. અને ચંદ્રેશ ભટ્ટે આનું દિગ્દર્શન કર્યું છે અને રાજુ રાયસિંગાની અને આપણા સૌરાષ્ટ્રના અંકુરભાઈ, એમણે આ પિક્ચરમાં એ પણ આ અંકુરભાઈ પણ આ પિક્ચરના વન ઓફ the producers છે. સુંદર ફિલ્મ થઈ છે. આ ફિલ્મ તમે અઢારમી જુલાઈએ પરિવાર સાથે અને મિત્રો સાથે જોજો. જય સોમનાથ.
Hi, my name is Gaurav Paswala અને અત્યારે હું અહીંયા છું એક ફિલ્મ જેનું નામ છે સંઘવી એન્ડ સન્સ, એના માટે. So Sanghvi and Sons is is a film જે કમ્પ્લીટ ફેમિલી એન્ટરટેનર છે વિથ અ બ્યુટિફુલ મેસેજ. આ ફિલ્મની ખાસ વાત એ છે કે આ ફિલ્મમાં અમે વૃંદાવનમાં શૂટ કરી છે, માધવપુરમાં શૂટ કરી છે, જ્યાં કૃષ્ણ ભગવાન અને રૂકમણીના ફેરા થયા હતા. આ ફિલ્મ is જેમ જેમ સંઘવી એન્ડ સન્સ નામ જ જેવું છે તે પ્રમાણે જ it's a complete family entertainer. એક પરિવારની વેલ્યુ અને બે પેઢીનું ઘર્ષણ, આ બધું તો છે જ અંદર, બટ In the end the the family value જે આપણા મા બાપ આપણને આપતા હોય તે વેલ્યુ પ્રિવેલ્સ, તે વેલ્યુની જીત થાય છે. So this is what the the bottom line is. But એ સિવાય આ પિક્ચરમાં છત્રીસ એક્ટર્સ છે, so it's a huge star cast જે આજ સુધી મારા ખ્યાલથી આવ્યું નથી. સો આટલા બધા લોકોને મેનેજ કર્યા છે. Other than that, so far જે રિવ્યૂઝ અમે અમને અમને મળ્યા છે એ પ્રમાણે the film is amazing, fabulous. So even I am looking forward to watch the film અને it's coming to the cinema near you અઢાર જુલાઈએ. તો please go watch the film and I guarantee you, તમને બહુ જ ગમશે આ પિક્ચર. Thank you.